બેરું.
બોલે.
અવાજ વધારે થાય છે, ધ્યાન રાખજે બહાર કોઈ આવી ન જાય.
હા. એવું લે ખુલ્યો.
ના, હજુ ખુલે ખુલી.
તેરો ખુલે હે.
લે, બેરું ખુલી ગયું.
બેરું બધું ભલે. હા,
બધું જ ભલે લે, જંકશન બનશે બધું તું બહાર સત રાખજે.
બધું ભલે. હા, બધું ભલે. સારું, બાજુ બરાબર હે કે બધું લઈ લીધું?
મજા મજા.
આજે તો પૈસા પૈસા થઈ ગયા.
આપણો જ ધંધો એવો છે ને જે એમાં મંદી જ નહીં આવતી.
કઈ આવે આ મહેનત નહીં કરતા આવી.
લે ભેરો.
ના બેરો. લે, એક તારો, આ બે મારા.
ચમના બે તારા?
એટલે ચમના એટલે તું મોટો કે હું મોટો?
તું મોટો એટલે તું મોટો એટલે મહેનત બે હંગાત નહીં કરી.
એટલે આ પ્લાન કોણ હતો?
પ્લાન તો તારો હતો લ્યા, બરાબર.
બે તારા ચાર મારા, બરાબર?
ચમનું બરાબર? અન્યાયના છે અમારા જોડે. ચાર તારા ચમના.
અલ્યા બહાર નતો ઉભો રહ્યો હું, કોક આવી ગયો હતો. તારા મોર બોલાતા મોર.
સોપા બરાબર હેડ આપણે, પણ ફરી વખતે હિસાબ હું કરીશ, બરાબર?
સારું, જરા જઈ ચાલે તું એક.
હારું હેડ, હું ચાલે તો લે મારા પૈસા તાજો રાખું, ચાલે ના.
સાહેબ
હા,
કશું ખબર પડે?
કશી ખબર નહીં પડતી.
શું છે આ?
લઈ નહીં
કેટલા વાયર?
તઈ નહીં તઈ
કેટલા હોવા જોઈએ?
બે હોવા જોઈએ.
વિચારે જેવી વાત છે ને. તાન વાયર આવતા હશે તમે
કરંટ તો એક જાય ને, બે ની શું જરૂર?
અર્થિંગ માધ્ય ના ચાલે એ બધું મિલો હેડ.
તો એ ચાલે.
લાઈટ હશે? શું લાગે તમને?
થાંભલો એટલે લાઈટ તો હશે જ ને.
તો ચેક કર્યો?
ના, પેલા કેટલું ઊંચું છે.
ટ્રેનિંગ નહીં લીધી તમે? આઈપીએસ ચાલુ એને બને
તો કે થોડો થાંભલા ચડે.
એ બધી મિલો હેડ. કેટલી લાઈનો છે?
બે.
બેની શું જરૂર? આ પૈસાને પાણી જ થાય છે.
પોણી જ થાય.
આપણી જોડે બિલ આટલા રૂપિયે મીટરના આટલા રૂપિયા બિલે, પણ પૈસા ચો જતા હશે બધા?
વાત બરોબર છે.
અહીંયા જ જાય. આ બિલનો ભાવ ચમ વધ્યો?
એટલા હતું જ વધે.
આટલો જ વધ્યો.
આ ખર્ચા છે નવી લાઈન ના પૈસા.
હા યાર, આપણે બ્લોગ બનાવો ને.
હવે
હેલો ગાઈસ, હેડો ચાલુ કરો, ચાલુ કરો.
હવે
હું ચલવી લઉં?
ના, પાછી બેસી હું ચલીશ.
દેખાય ને પાડી છો બાપા.
દેખાય મને, લાઈટ થાય આગળ.
વાદરું નહીં ને?
ના ના, બહુ ખર્ચો કરવાનો
જા દે હેડો. પેટ્રોલિંગ એ જાગતા રહેજો.
પેલું કશું આવે હે? હું આવે
પોલીસ શું કરો અડધી રાતે? તો નહીં, એ તો હશે કોક રાતે ફરનારા, કારણ કે આપણું જે પેટ્રોલિંગ હોય ને
તે ગુનો થાય જ નહીં.
ગુનો થાય જ નહીં, ક્યોંકિ ચિંગમ કે ચંગુ સે બચના ઇમ્પોસિબલ.
સે બચના ઇમ્પોસિબલ હે, પોસિબલ.
બોલે તો ઇમ્પોસિબલ. ગોલી મારું ઢિસકાવ નારિયેલ પડે એવ
હા, રાતે થોડા ઘરે દેખાય
દેખાય ને. અહીં વાંચો છે બે, અહીં છે.
તો ઊંચા જ રાખી ભાઈ.
હેડો સેલ મારો.
ચાલો
આજે કંઈક જીગા લાગે તને કે શનિ જાન્યુઆરી કે આપણે સરપંચ કંઈક કરે એવું આ કંઈક બોમ્બ આવ્યો, કંઈક નાખા એવું લાગે મને.
શું કરાય ખરા.
આ ચોર જાય.
ચાલો લે, ચાલો.
અરે કયું ફ્રી, અરે કયું ફ્રી આલો.
લે સરપંચને હું
અડતો નહીં, અડતો નહીં, અડતો નહીં, પછી કશું અડતો નહીં.
ઠેલું
આ તો ના ના, આપણે સરપંચને
પણ જોવું પડશે. ઉભો રે,
જોવું તો પડે ને હુતરી હજી.
બોલાવીએ, આપણે સરપંચને બોલાવીએ. ઉભો, ચેક કરવું પડે.
ઉભો ઉભો, ચેક કર ખાલી.
તો હોય ભાઈ કોંગ્રેસના માં એક, હા, લાકડું બાકડું બાઈ જો.
અરે એ ના ને ઉભો છે હેડ. અને વજન મારું કશું કશું કશું.
હે, તો કંઈક લાગે એવું.
હા, જો કઈ હે ચેક કરી લેવું ને જાતે.
સરપંચને બોલાવો, આપણે સરપંચને બોલાવો. ના ના ના, કશું ચેક કરવું નહીં, સરપંચને બોલાવો.
બોલાવતા હેડ,
સરપંચને બોલાવશો ને તો આને ચેક થશે, અગર બાકી થવાનું નથી.
હું બોલાવતા આવું. હું સરપંચને બોલાવતા આવું, સરપંચને બોલાવતા
હે, તો તું બોલાતા હું અહીં જોઉં. પેલા બે જયા હે, તું છેટો બોલ્યા, આનું કઈ વિશ્વાસ ના કહેવાય. દૂર ના કે અડતો ના, અડતો ના. પેલો સાહેબ, ના ના ના, સરપંચને બોલાવા જોઈએ.
એ મને લેલા દે, પૈસા હશે મય.
પેલો જીગો અડીશ લે.
એ બસ સરપંચ ને શું કહેવાનું, અને પૈસા
ના ના,
અરે હું સરપંચ લાવ્યો,
હશે.
એટલે બોમ્બ હોય કદાચ.
હું સરપંચને લઈને આવ્યો.
આ તો પણ બોમ્બ હોય.
સરપંચ સરપંચ લાવ.
શું થયું? શું થયું? આ સાહેબ, આ ઠેલામાં બે જણા સાહેબ, સરપંચ નાહી જ જાય.
એટલે ઠેલામાં કોક કયું નાખીને નાખી દીધો. જો
આ પણ અડે ના કંઈક બોમ્બ બોમ્બ અત્યારે બહુ ચાલે છે. આ છવ્વીસમી જાન્યુઆરી આવી છે, ખબર છે?
હા, તા એટલે સાહેબ હું સરપંચ હું કહું છું કે આપણે સરપંચને બોલાય આવો, પણ આ જિગ્નેશ
એવું જો
મારું કામ એટલે હે
માનતા જ નહીં મારું.
તમે ગામનો મુખ છે, હજુ પણ ચેક કરો ડન.
લે લે
જોવું પડે સરપંચ.
આગળ જાઓ, આગળ જાઓ. સરપંચ છે ને તમારે કશું નહીં થાય. હા, હવે તલાવ આ કઈ નાખવું પડશે આગું.
સરપંચ નાઠો છે, સરપંચ નાઠો.
સરપંચ
ઉભા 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 ઉભા. સરપંચ આટલે કશું કુરબાની નહીં હાલે, નાચ ચમ હાલે નાહી જાય.
આ આજ કમનું લઈને ના ગયા.
તપાસ કરવી પડશે, કરવી જ પડે.
તપાસ આપણે કરીએ, પણ તપાસ કરીએ પેલા સરપંચના ઘેર જઈએ, આપણે સરપંચના ઘેર જઈએ, ફટાફટ કલાક રહી જઈએ એટલે કેવું
સરપંચ મારો નકા આટલો બધો એ નતો, દિલદાર ચમ થઈ ગયો. કલાક હતો છે, અત્યારે જવું પડે બધું. પછી હવે તો નાહી કોણ ખબર પડે.
એ હંતા દેખશો જોવાનું.
પંદર મિનિટ તો હે તો કેપા જઈશું? કેપા દેખાયો લે, લે કેપા દેખાયો, કેપા
આ પેલો જાય જો, આવ મારી ચીડી
હા, પેલો જાય જો.
દેખાયો, કેપા? ઉભો હું આવ્યો, ઉભો.
હા, સભ્ય ધારાસભ્ય બની જજો ને તમે, એટલા પૈસા આવી જશે. મિનિમમ સાતથી દસ લાખ હશે. ગણિત જોવા દે કેટલા હે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
સરપંચ શું ગના જોતા તું સપના જોજે, ફટાફટ જોઈને પાછો આય.
અને શક ના દવો દો. હે જોઈને પાછા ફટાફટ. હા હા,
પાછ જોઈને આમ જોઈને પાછો આમ.
હા હો, જોઈને
કેતો ના હા કશી.
હા હા,
કમ્પ્લીટ જોઈને આવજો.
લે સરપંચ તો પૈસા ગણા.
બોલો.
સરપંચ આ દગો નહીં.
દગાની કઈ વાત છે લે ગોડા?
તમારે તો
મારી વાત હોભર ને. ગામના સરપંચ છે લે, હોભર.
આઈ આઈ
ઉભા રહો લે.
આ તો લે
ઠેલો લે લે, ઠેલો લે લે, ઉતરી આજે ઠેલો લે લો, ઉતરી આજે ઠેલો લે લો.
જાય ના જાય ના
ખોદે ઉભો, વાત સાંભળ પેલી
ઓય
શું વાત?
વાત સાંભળ ને મારી વાત સાંભળ, બાકી મજા નહીં આવે.
હે, શું વાત ભાઈ?
બોલ.
શું
આ સોના પૈસા એવું જોવાના તું?
ના
શું
લે આ ગ્રાન્ટ ના, લે ગ્રાન્ટ ના છે.
પેલા નાખી જા, પેલા નાખી જા.
સોરી
હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો અમારા નોનચીકડા વ્લોગમાં. સાહેબ હાઈ કો.
હાય.
ગાઈસ, અમારા વ્લોગમાં બન્યા રહેજો. કઈ રીતે
ચોરને પકડીને મારીને ધોઈને બધી કહી દઉં.
એટલે ભૂલી જ જતો એવું તમે બનાવતો તેવું લાગે.
એવું બધું કહેવા. ના, હું જોઉં હું બધે હોય.
જો હોય એટલે હા. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. કઈ રીતે ચોરને પકડીએ, એના બૈરા ટાઈટ કરીએ, કઈ રીતે એને ઝલીએ અમે, એ બધું જોવા માટે અમારી ચેનલ ITZ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. આખો બ્લોગ જોતા રહેજો. સાહેબ લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બધું થતું હોય કરી જ નાખો.
ના કરી હોય તો
અને પાછું પેલું હાઈપ આવી હોય કરાવજો.
હા, નીચે હાઈપનું બટન આવે ને દબાવતા રહેજો, એટલે વિડીયો સારો ઉપડે આમ.
હા, એ હોય દબાવ. હા, એવું ઉપડે ઉપડે.
તો ગાઈસ, આ નોનચકડા બ્લોગને જ પૂરો કરીએ. બાકી આવી સસ્તી બાકા જીકી જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.
જોવા જોયું હોય તો ફોલો કરી, સબસ્ક્રાઈબ કરી દેજો.
ઇન્સ્ટામાં અમારા હાથે ફોલો કરી દેજો.
હા,
સાહેબ આગળ જઈશું. એક્ટિવા તો તમે જ ચલાવશો.
મારે જ ચલો. હાલો.
હવે ગાડી આવે મને હાલજો તમે.
હા, બેટરી મેં
હેડો, જાતો જાતો.
હા, પાછું.
અલ્યા અલ્યા અલ્યા, તું દેખાતું નહીં કોણ છે એમ?
સાહેબ કઈ જાઓ કઈ સાહેબ સાહેબ
પેટ્રોલિંગ, ચોરને હોધવા, ચોર હોધવા. બોલો હેડો.
હા સાહેબ, ત્યાં ત્રણ જણા સરપંચ અને બે આદમી અમારા ગામના વડા હે બરાબર ના, અને એક બેગ મેં હે યાર, બેગ લઈને ભર્યા કરે હે.
અલ્યા
બેગમાં.
આવું સાહેબ પૈસા હતું કંઈક કરતા હોય એવું લાગે છે.
પેલી
ચલો ચલો, પેલી બેગ
હા
એક્ટિવા મૂકી દો.
એક્ટિવા અહીંયા જ રહેવા દે.
સાહેબ,
એટલે હેડો. તું ચૂપ. અમે હવે એમને બૈડા ટાઈટ.
હા પણ સાહેબ હું બતાવું
પણ હેડ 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 હેડ,
હેડ બતા, હેડ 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 હેડ, ફટાફટ હેડ.
બતાવું સાહેબ.
ફટફટ આગળ થાય.
લે છોડ દે, છોડ દે.
અરે ચાલે પાછળ ચાલે.
ચાલ.
આવી ગયું આપણી જોડે જ.
બેટા ગયો, તું તો ગયો. બેટા શું લઈને જતો હતો? લાલચ બુરી વાલા હે. બોલ. લે લાવો ઠેલો સાહેબ, કે તને મળશે પટ્ટી, હરી પટ્ટી તને મળશે.
સાહેબ ઠીક. હે હે
એટલે બીજો આવ્યો.
સાહેબ, બે હજાર સરપંચ હતો ને,
ઓય પકડ પકડ પકડ.
સરપંચ હે સાહેબ
ચાલો ચાલો એમ તું ચાલે એમ.
સાહેબ હું નતો, સાહેબ હું નતો,
પકડો પકડો.
સાહેબ આ તો આયા આયા તો સાહેબ, આ તો
સાહેબ હું નતો.
એ દીધું આવે લ્યા.
બીજો તો કોઈ
દો દયો તો આઈ બન્યું આધાર કાર્ડ પછી એડ્રેસ કાઢી.
સાહેબ, આ સરપંચ આયા,
આયો આયો આયો.
એટલે સરપંચ લે
હા સરપંચ આયા જો. નમસ્તે સાહેબ.
સાહેબ હું નતો.
જય માતાજી,
જય માતાજી, જય દ્વારકાધીશ.
ઉપર સન્માન ઉપર.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
અરે સરપંચ આપણું સામાન હે એવું ને?
લાવ આપણું આપણું સામાન લાવ દે હેડો.
આપણું એટલે
જાણો ને તમે સરપંચ.
સરપંચ છો એવું? એ તો અમે જાણીએ છે. સામાન તમારું છે?
ઓય યાર, આપણું ગ્રાન્ટ ના પૈસા છે એવું જાણો, માર માથે કેટલી જિમ્મેદારીઓ જાણો ને તમે.
અમારે આધાર કાર્ડ તમારું નહીં. એ આધાર
ઓ સાહેબ, ઓ સાહેબ, પેલા બે
એ શું છે જાણો તમે? શું છે? ઓય પાક્કું તમારું છે?
ઓય લાવો ને બાપા.
કાળો હાથ કાઢી, કાળો હાથ કાઢી
જેલમાં જવું છે.
બોલો. હાથ તું બોલો ને તો જયા ફર સરપંચ તમે
ચાલો તમારું
ઓવે તો
રિઝાઇન મેલે મેન નહીં પડે સરપંચ. હે બોલ બોલ હાથ તું બોલ.
બે ફટકા હાલો એને.
એટલે ગામમાંથી બહાર જવું છે
હાલો હાલો ફટકા હાલો બે.
લે
સરપંચ છું, ઓળખો તમે?
હાલો બે ફટકા. સરપંચ હોય તો શું, સરપંચ હોય તો શું?
ના વાત છે કરા ફટકા એટલે
હાલો બે
લે આ તારી નોકરી
ના સમજાય લેવાનું કઈ ગયો, સમજાવો ખેડૂત ભાઈ.
ઓ સાહેબ, ઓ સાહેબ,
થઈ જાવ ચોરી.
કયું અમદાવાદ
ઓ સાહેબ, આ સરપંચ છે, આ સરપંચ પેલા ભજે હાયા પેટના
આ સરપંચ છે.
દો ના તો વાંધો નહીં, અમને આધાર કાર્ડ લાવીશું, હોતી લાવીશું.
તો સરપંચને બીક લાગે.
વાંધો નહીં, સરપંચ છે.
હા, એ સરપંચને બીક લાગી, બીક લાગી.
બીક લાગે ને? અરે ભડકે આપણે મળી ગયું ને, આપણે વણી જરૂર છે, એમની જરૂર એ તો કાલે સુધી લઈશું.
મળી ગયું સામાન તો મળી ગયું.
આ તો હું તો પેલો બોમ્બ ની લીધે હું અડ્યો નહીં, અને તો
એ તો મળી જવાના ગામમાંથી.
બોમ્બ નહીં, અમે શું છે જો ને, આ ચોરી થઈ છે તમારા ગામમાં, એનો માલ છે આ.
ના ભાઈ સાહેબ, હું એવું છે, એવું છે સાહેબ, હું જોવાતો ના હોય તો શું કહેવું? આ તો તમે સાહેબ મને તમને હોમાં મળ્યા, મેં તું મને સાહેબ કીધા પેલા ત્રણ વળા હે આમ.
પણ હું કીધું છે
હા આવો સાહેબ.
તું જોના છું નરસિંહ સિંઘમ
મમ એ તો જાણું સાહેબ.
और
સિંગમ પી
સિંગમ શું
सिंघम के संगुल से बचना इम्पॉसिबल,
ઇમ્પોસિબલ.
બાસીબલ
બોલે તો ઇમ્પોસિબલ.
બાસીબલ.
ચાલો હાલો
પણ મા સાહેબ પેલું તો આમ
તું હેડ ને અમાર હંગાત, તને બધું આલું.
સારું થઈ
હે
હેડ હેડ હેડ
જશે, સારું થઈ જશે.
બધું હાલો તો સારું.
પણ તો તને બનાવી છે.
હે તો તો બા મારા બા.
હા મારો ચારસો ચરોતર. હા.